તો કેમ છો મારી ઓલ યુટ્યુબ ફેમિલી? તો ફરીથી જાજા દિવસ પછી એક મોટો video લઈને આવી ગયો છું. અને આજે છે ને ફરીથી આજે સ્કૂલમાં જ જવાના છે. સ્કૂલમાંથી પછી સીધા છે ને 12-1 વાગે મામાનો મોબાઈલ લેવા જશું. તો હાલો, ડાયરેક્ટ આપણે સીધા સ્કૂલે જ મળીએ. તો મારા કલેજાઓ, કેમ છો? મજામાં ને? તો આજે સવારે આપણે હે ને મોબાઈલ લેવા જવાના હતા, પણ મામા એવું કહે કે જે મારા મોટા મામા હતા ને એમના પપ્પા, તો એ ATM લઈને જતા રહ્યા છે અંબાજી. તો પૈસાના એમની જોડે હતા, એટલે પેલું ATM card આવે ને એ બધું. તો કાલ સવારે મોટા મામા આવી જશે, એટલે પછી મામાને એમ જશું મોબાઈલ લેવા માટે. અને આજે vlog સ્કૂલથી ફાઇનલ છૂટી ગયા છે. સ્કૂલનો vlog નહીં બતાવ્યો, કારણ કે તમે અમે અમારી સ્કૂલ તો જોઈ જ લીધી છે. તો આજે આપણે હે ને તુષારભાઈ બાઇક ચલાવી, તુષારભાઈ હે ને બાઇક ચલાવી રહ્યા છે, મારી એક્ટિવા બાઇક છે, આપણી મિસ ગોરલ. તો મિત્રો, ફાઇનલી આપણે તુષારભાઈના મામાના ઘરે જઈશું. તો પછી તુષારભાઈને છોડીને પછી આપણે આપણા મામાના ઘરે જઈશું. પછી ત્યાંથી સીધા તમને થોડુંક મામાના ઘરે થોડું ઘણું લોકેશન બતાવીશું, વ્યૂ બી સારું. અને પછી ત્યાંથી ને સવારે સીધા મળશું અને પછી તમને શું કહેવાય, મોબાઈલ લેવા જશું. પછી આગળનો video જોતા રહેજો અને કાલ સવારે જ મળીએ, vlogમાં જોડાઈ રહેજો, બરાબર? હાલો મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે તુષારભાઈને એમના મામાના ઘરે છોડી દીધા. હાલો ભાઈ, રામે રામ, મળીએ. હાલો ભાઈ, જય દ્વારકાધીશ. ફાઇનલી હે ને આપણે તુષારભાઈના મામાના ઘરે છોડી દીધા અને હવે સીધા આપણે હે ને આપણા મામાના ઘરે જશું. તો હાલો જઈએ, નીકળીએ. હાલો મિત્રો, ફાઇનલી આપણે મામાના ઘરે આવી ગયા. તો મિત્રો, આપણે હે ને ફાઇનલી મામાના ઘરેથી આમ થોડુંક ફરવા માટે આવ્યા છે. શું કહેવાય?
मुझे क्या पता?
ટેકરી બાજુ. બાકી પાછળનો વ્યૂ તમે જોઈ શકો, ભૂક્કા કાઢી નાખે એમ. માસીનો છોકરો.
ના લે.
હાલો, હા.
છપરી ગયો. છપરી ગયો.
હા.
समझ रहे हो? समझ रहे हो आप?
હા, જો, મારે જાનું. જીગર જાન કલેજો, વાહ. ઓ ભાઈ સાહેબ.
નેક્સ્ટ લેવલ હે બાકી. તો મિત્રો, આપણે હે ને શું કહેવાય?
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
રખડવા માટે આયા હે, કયા આયા ખબર નહીં. લોકેશન બહુ સારું છે, પણ જોઈ શકો તમે. ચારનું બતાવી દીધું છે, બાકી કઈ પણ બહુ રખડી રખડીને થાકી ગયા અને બેસી ગયા.
ડીજે દેખજે ખાલી. ડીજે દેખજે ખાલી.
છન્નુ.
દેખજે દેખજે ખાલી. देखिए कभी औकात से बाहर है।
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसे अपने पास।
બાઈક है।
ઘાયલ ઘાયલ આશિક.
આજુ ડીજે લાવે તો એની માસોડું લગનમાં લોકો તો જોવા લાઈન પડે બસ ખાલી.
તમે અમારા કલે જાઓ. આપણે ફરવા માટે આવેલા ટેકરી બાજુ, મામાના ઘર. વ્યૂ સારો હતો. તો નાના
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
Subscriber, I am subscriber.
તમે તો નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા, જોઈ શકો.
સબસ્ક્રાઇબર.
બાકી છે ને
સબસ્ક્રાઇબર.
शाबाश बेटा।
ए हम इसका सब्सक्राइबर।
बहुत बढ़िया मुन्ना।
આ ડ્યુક જોજે પૂછે ખાલી.
સમજી ગયા ને, બોલી ગયા તો બહુ બહુ થઈ ગયું. તો હાલો મળીએ.
सब क्या देखना पड़ रहा है?
સવારે મજા થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ. અને હવે આપણે સીધા જવાના હે, કઈ જવાના હે?
ઓય પેલો મસ્ત બને જઈ.
આજે આપણે જવાના હે શહેરા. શહેરાથી મામાનો મોબાઈલ લેવું લેવા. તો ફાઇનલી આપણે મિત્રો નીકળી ગયા છે શહેરા જવા માટે. આ સીધા મળશું તમને શહેરા. હાલો.
मर गया भैया।
क्यों मर गया?
रोशनी, गाँव का स्वाद, महकती हवा दूर से बुलाए, नए रास्ते मन को लुभाए, पग का
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે શહેરા અને હવે હે ને આપણી ગાડી રિપેરિંગ થાય છે, જોઈ શકો. તો ગાડીનું ટાયર બેસી જાય પછી મળીએ. હાલો. હા, મોબાઈલ અત્યારે દાડા ફરી હે બધા. આજે બસ નક્કી થઈ ગયું ફાઇનલ, કારણ કે કાલે આવજો, કાલે.
હવે જઈ રહ્યા છે ચંપલ લેવા માટે.
ચંપલ લેવા માટે.
પૃથ્વીના ચંપલ લેવા માટે જઈ રહ્યા છે અને મોજડી બી લેશો જોડે જોડે.
તો ગાઈસ, આપણે આવી ગયા છે નાસ્તો કરવા માટે. પેલા કે ધીમો ઓય, પેલા કે અવાજ ધીમો કરાય, મારા video તો પૂરા તો નહીં બરાબર સાંભળતો નહીં. તો આપણે વડાપાવ ખાવા, મામા હેર કટિંગ કરાવવા કરતા રહ્યા. આપણે દાબેલી બની રહી છે. સારો અવાજ એટલો કરે ને, અહીં કશું સંભળાતું નથી બરાબર. સ્પેશિયલ વડાપાવ આ ફોઈનો, માસિયાનો. અરે, લાઈટ નથી થતું. મિત્રો, તો ફાઇનલી આપણા સ્પેશિયલ વડાપાવ આવી ગયા છે, તો ખાઈ ખાઈને પછી મળીએ. હાલો. એક નંબર હીરો. મિત્રો, તો શહેરાથી સીધા આપણે આવી ગયા છે ઘરે અને હવે હે ને બહુ જ થાકી ગયા છે અને video થોડોક જાજો મોટો બની ગયો છે. મોબાઈલ તો લેવાયો નહીં, પણ કંઈ વાંધો નહીં. તો હે ને બેટરી પણ થોડી ઊંચી છે, તો હવે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ અને સીધા છે ને પાર્ટ 2માં મળશું. તો હાલો, મળીએ પાર્ટ 2માં.